નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ Gujarat રાજ્યના વિવિધ ઉંમરના પેન્શનોના પેન્શનમાં એકથી વીસ ટકાનો વધારો કરાયો છે. મિત્રો, લેટેસ્ટ અપડેટ મળી રહી છે અને પેન્શનના વધારા સાથે મળ્યો આ બીજો લાભ. તો મિત્રો, વિસ્તૃતમાં માહિતી આપવાના છીએ. તે પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે અને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. મિત્રો, અવશ્ય જોઈન થઈ તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો બાબતે, પગાર બાબતે, ડીએ બાબતે, અન્યથા કોઈ પણ જે ઉપયોગી બને એ તમામે તમામ માહિતી સાચી સચોટ માહિતી મળતી રહેશે. તો મિત્રો, આપણે આ ચેનલને લાઇક કરવા ભૂલશો નહીં. મિત્રો, મારા એક લાઇકથી અન્યથા જે તમારે એક લાઇક તમે બીજાને વીડિયો શેર થઈ શકે છે. મિત્રો, તમે લાઇક કરતા જાઓ તો બીજાને પણ વીડિયો ઉપયોગી બને. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આ વિડીયોની શરૂઆત કરું છું. નમસ્કાર મિત્રો, ગુજરાત પેન્શન ધારકો માટે ઉજવણી કરવાનું કારણ છે કે કારણ કે રાજ્ય સરકારના તેમના લાંબા સમયથી પડતર માગણી સંબોધિત છે. સરકારે એકસઠ વર્ષે વયવૃદ્ધ વયના નિવૃત્ત લોકો માટે નોંધપાત્ર પેન્શન વધારવા મંજૂરી આપી છે. ગુજરાતના પેન્શન ફોરમના રાજ્ય સરકારી પ્રમુખ સુરજ પ્રકાશ ટાંક દ્વારા પુષ્ટિ કરાયેલા સમય સીમાચિહ્ન નિર્ણય એકસઠ વર્ષની ઉંમરે પછી મૂળભૂત પેન્શનમાં એક ટકાનો વાર્ષિક વધારો સુનિશ્ચિત કરશે. સરકારી પ્રતિનિધિ, ગુજરાત નાણાં સચિવ, બજેટના મેડિકલ અને હેલ્થ સર્વિસ ડિરેક્ટર, પેન્શન વિભાગના ડિરેક્ટર અને આરજીએચએસ પ્રોજેક્ટ ડિરેક્ટર સમાવેશ કરતી વખતે મુખ્ય બેઠક બાદ આ જાહેરાત કરવામાં આવી છે કે આ બેઠક પેન્શન માટે સકારાત્મક પરિણામ સાથે સમાપ્ત થશે, જેમણે સરકાર નિર્ણયની પ્રશંસા કરી અને તેનું સમર્થન વચન આપ્યું છે. વધારે પેન્શન લાભ હતો. મિત્રો, પેન્શનની મહત્વાકાંક્ષા માગણીને પૂર્ણ કરતા રાજસ્થાનની સરકાર એકસઠ વર્ષથી શરૂ થતા પેન્શનમાં વધારો કરવાનો નિર્ણય લીધો છે. માળખાગત વધારો નીચે મુજબ છે. તો મિત્રો, શું વધારો કરવામાં આવ્યો છે? તો એકસઠ વર્ષની એક વધારો, બાસઠ વર્ષે બે વધારો, ત્રેસઠ વર્ષમાં ત્રણ વધારો, ચોસઠ વર્ષે ચાર વધારો, પાંસઠ વર્ષે પાંચ વધારો, પેન્શનના એંસી વર્ષની ઉંમરે વીસ ટકા સુધી વધારો લાભ મળી શકે છે. હિમાચલ પ્રદેશમાં પેન્શન સ્થિતિ આ છે કે જેમ કે હિમાચલ પ્રદેશ તેના પેન્શન સમાન લાભ આપે છે. પાંસઠ વર્ષની ઉંમરે મૂળભૂત પેન્શન પાંચ ટકા, સિત્તેર દસ ટકા, પંચોતેર પંદર ટકા અને થાય છે. રાજસ્થાનમાં આ પગલાં અન્ય રાજ્યોના પેન્શનમાં આશા જાગી છે, તેમજ સરકારો પણ તેનું અનુસરણ કરી શકે છે. અને મિત્રો, કેન્દ્ર સરકાર પર દબાણ આવી રહ્યું છે કે રાજસ્થાનના નિર્ણયથી કેન્દ્ર સરકાર પણ તેના પેન્શન માટે સમાન પગલાં લેવા દબાણ થવાની અપેક્ષા છે. સંસદીય સમિતિએ અગાઉ પોસઠ વર્ષથી શરૂ થતા પેન્શનના વધારા કરવાની ભલામણ કરી હતી. જ્યારે કેન્દ્ર સરકારે પેન્શનના ડેટા એકત્રિત કર્યા હતા ત્યારે મામલા મામલો અટકી ગયો હતો, ત્યારે રાજસ્થાન તાજેતરનું પગલું આ ચર્ચા ફરીથી ઉત્તેજિત કરી શકે છે. પેન્શનમાં કોમ્પ્યુટેશન સમયગાળો ઘટાડો. રાજસ્થાન સરકારે કોમ્પ્યુટેશન સમયગાળો પંદરથી ઘટાડીને બાર વર્ષ કરવા સંમત થઈ ગઈ છે. જોકે સત્તાવાર આદેશ જાહેર કરવામાં બાકી છે. આ ફેરફાર પેન્શનોને નોંધપાત્ર રાહત મળવાની અપેક્ષા છે. પંજાબ અને હરિયાણા હાઈકોર્ટ ચુકાદો આપ્યા હતા કે પેન્શન પાસેથી વસૂલાત દસ વર્ષ અને આઠ મહિના પૂર્ણ થવા જોઈએ અને આવા ફેરફારની જરૂરિયાત મજબૂત બનાવવી જોઈએ. તો મિત્રો, આ લેટેસ્ટ અપડેટ. આવીને આવી અપડેટ મેળવવા આપણી channel Gujarati Sahitya with Nikunj channel subscribe કરવાનું ભૂલશો નહીં. મળીશું નવા એક વીડિયો સાથે. Thank you very much watching my video. Thank you very much.